Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA માં યોજાનારી India versus New Zealand O D I મેચને લઈને ક્રિકેટ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અગિયાર જાન્યુઆરીએ કોટબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે યોજાનારી મેચ માટે બરોડા ક્રિકેટ એસોસિએશનના મેમ્બરો દ્વારા ટિકિટમાં કાળા બજારી કરવામાં આવી હોવાનો ક્રિકેટ પ્રેમીએ ગંભીર આક્ષેપ કર્યો છે. મેચની ટિકિટો એક જાન્યુઆરીથી ઓનલાઈન વેચાણ માટે મુકાઈ હતી, પરંતુ માત્ર પાંચ મિનિટમાં જ તમામ ટિકિટો સોલ્ડ આઉટ દર્શાવવામાં આવી, જેના કારણે અનેક સવાલો ઊભા થયા છે. ક્રિકેટ રસિકોની માંગ છે કે ટિકિટો ઓફલાઈન પણ વેચવામાં આવે, જેથી સ્થાનિક લોકો ઘર આંગણે યોજાતી ઇન્ટરનેશનલ મેચનો આનંદ લઈ શકે. આ સમગ્ર મામલે મેનેજમેન્ટ બોલવા તૈયાર નથી અને ટિકિટ કાળા બજારમાં વેચાઈ છે કે નહીં તેની તપાસ થશે કે નહીં તે પણ મોટો પ્રશ્ન બની રહ્યો છે.
Sir, actually I am a cricket lover. Rohit શર્માનો ઘણો મોટો ફેન છું અને હું ખાસ રોહિત શર્માને અ, જોવા માટે હમણાં પ્રેક્ટિસ માટે આવ્યો છું. ટિકિટ્સ અવેલેબલ નથી. ટિકિટ્સના પ્રાઇસ જે વીસી વીસીએના જે મેમ્બર્સ છે એ લોકો જ પોતે કોમ્પ્લિમેન્ટરી પાસીસને બાર બારથી દસ દસ હજાર રૂપિયામાં વેચી રહ્યા છે. તો is that a fair thing? હા, એક એક ટિકિટના બાર બાર હજાર રૂપિયા, થાઉઝન્ડની ટિકિટના ટેન થાઉઝન્ડ, ટુ થાઉઝન્ડની ટિકિટના ફિફ્ટીન થાઉઝન્ડ રૂપીઝ, બોક્સના પચીસના સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ રૂપીઝ, એવી રીતના ટિકિટ્સ વેચાઈ રહી છે, બ્લેક થઈ રહી છે. So that is a right? Cricket lover કઈ જાય? આગળ પાછળ જે પંચમહાલના જે ગામ છે, લુણાવાડા છે, ગોધરા છે, હાલોલ છે, એ લોકોને બી મેચ જોવા આવવું છે, કેવી રીતના આવી શકે છે? ટિકિટ્સનું જે બી છે, we do understand કે એ આગળ કેપેસિટી ઘણી કમ છે, લેકિન ટિકિટનું જે ટિકિટ જે જે રીતે વેચાઈ રહી છે એ હિસાબથી we are very unhappy. સિક્યુરિટીના કન્સર્નના લીધે અ, જે લોકોના બીસીએના મેમ્બર્સ છે એ લોકોની ગાડી આ- આ- આરામથી આવે છે, વિધાઉટ પાસીસ અંદર જઈ રહી છે અને નોર્મલ પબ્લિકના લીધે અ, કંઈ બી નથી. તો અને મારા દીકરીઓને બી હું લઈને આવું છું. She is a Virat Kohli fan. She wanted to see Virat Kohli. It's not that કે she has not seen Virat Kohli, but when it comes to Baroda એને જોવો હતો અને she was crying. That's the reason I am here right now.